જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે સ્મિત અજુડિયા અને આજે હું મારા ભાઈની ઘરે જવાનો છું, એટલે કે રાજકોટ. રાજકોટ જવાનું હતું એટલે મને પપ્પાએ પહેલા ફોન આવ્યો કે તું ગાડી સાફ કરી રાખજે, એટલે જવાનું થાય તો ગાડી સાફ ન કરી. અને મમ્મીએ મને કામ કીધું કે ઉપર જા, રૂમને તાળું માર દે. એક મિનિટ. અને હું અહીંયા ઉપર રૂમને તાળું મારવા આવ્યો હતો અને તાળું મારતા યાદ આવ્યું કે મને હાલો હવે બ્લોગ ચાલુ કરી દો, એટલે બ્લોગ ચાલુ થઈ ગયો છે. અને અત્યારે હું જઈ રહ્યો છું નીચે. નીચે તમને અમારી તૈયારી બતાવું. હાલ નીચે જવાની બીક લાગે, રસ્તામાં જીવડો પડ્યો એટલે. ભાઈ અહીંયા ને રસ્તામાં એક જીવડો પડ્યો, ઉભા રહ્યો, બતાવું તમને. જોઈ લે ભાઈ, અહીંયા જીવડો પડ્યો. આ જીવડા થી ઓલી બીવે, ઓલી મન કે હાલતી ભેગો મારે નીચે. હાલ ભાઈ, હાલતા લેવા વાત. એ જીવડા બીવા ના હોય, હાલ. આને બીક લાગે, કઈ નહીં, તું ન આવે, હું જાઉં. એટલે હું ત્યાં નીચે જાઉં ને તમને અમારી તૈયારી બતાવું. એક તો હાલો, કઈ વાંધો નહીં. આવી આવી જો ઓલી હિંમત કરી હો ને. હાલ નીચે હાલ, કઈ ના હાલ. હા, આવતી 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 આવતી, હામું જો, હામું જો, હાલ હાલ હાલ. હમ ઓકે, કઈ વાંધો નહીં, હાલ. હા તો ભાઈ, એમ તો હું જ્યારે નીકળવાનો હશું ત્યારે હું તમને મારા રૂમની અંદર આવી ચૂક્યો છું. અને જો તમને મારી પેકિંગ બતાવું, આ છે અમારી બધી પેકિંગ, આટલીક જ છે, એક જ દિવસ પૂરતું જવાનું છે એટલે. હા તો જો અત્યારે અંદર જઈ રહ્યો છું, જોઈ જોઈ શકો છો ભાઈ, સીઆઈડી ચાલુ છે. સીઆઈડી તો ચાહે હાલ્યા રાખશે. અને અત્યારે જો અમારે જમીને જવાના છીએ, એટલે મમ્મી હમણાં તૈયાર કરશે બધું. શું શું બનાવવાનું છે?
બટેટાની ચિપ્સ.
બટેકાની ચિપ્સ. અને ભાઈ આજ તો ફૂલ મજા જ મજા હે, ચિપ્સ ખાવાની છે. ત્યાર પછી લોંગ ડ્રાઈવ ઉપર જશી. અને રાજકોટ જવાનું છે ને, લાલપુરથી રાજકોટ ઘણું દૂર થાય છે, એટલે મજા આવી જશે ભાઈ. હું તમને મારા ડ્રાઇવિંગનો વીડિયો પણ બતાવીશ, એટલે જ્યારે નીકળવાના હશે ત્યારે હું તમને મળું. અત્યારે હું મારા ભાઈની ઘરે જવા માટે તૈયાર થઈ ચૂક્યો છું અને હું તો જોઈ લે ફૂલ તૈયાર છું, કપડે બદલાવી લીધા છે અમે. અને અત્યારે હું તો જવા માટે તૈયાર છું. હા બસ તો થોડી પપ્પા બોલાવે એટલે અમારે જવાનું છે. અને જ્યાં સુધી બધા ઘરમાં તૈયાર થાય છે ત્યાં સુધી હું અમારા શેરીમાં આટા મારું છું. જોઈ શકો છો ભાઈ અમારી શેરી. હા, થોડી વાર પહેલાં વરસાદ આવ્યો હોવાને લીધે અહીંયા ફૂલ પાણી ભરાયું છે. ઓકે ભાઈ, તો અત્યારે થોડી વાર બધા આવશે એટલે પછી હું તમને ગાડીમાં વીડિયો ઉતારીને મળું. હા તો ભાઈ, અમે અમારા ઘરેથી નીકળી ગયા છીએ અને મારા દાદીના ઘરે જઈ રહ્યા છીએ. મારા દાદીને ગાડીમાં બેસાડીને પછી રાજકોટ જશું. તો અમે અત્યારે જોઈ લો રસ્તાનો લુક જોઈ શકો છો ભાઈ. અત્યારમાં ફૂલ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, કદાચ રસ્તામાં વરસાદ પણ આવી શકે છે.
હા, અમે અત્યારે મારા ભાઈની ઘરે પૂગી ગયા છીએ અને અડધો દિવસ હોય પણ ગયો છે. જોઈ લે બધી આમાં પલટન આ તેમાં સ્નેપ સ્નેપનું કરે, જોઈ લે, હમણાં બીજાને મોકલશે પણ. અને આ તો આનું હંમેશાનું વાત છે, જ્યાં હોય તો વાળ જ હરખા કરતી હોય. અને અમારામાં ક્યાં લે આખા જો ભાઈ બીવે હે, હું ઉપરથી શોટ લઈ લઈશ હો તારો. બીવે હે આવામાં આઈને હાલો જેવો ઈ. આમાં ત્યાં અહીંથી જામનગર જવાના છે, પાછા લાલપુરથી રાજકોટ આવ્યા અને રાજકોટથી જામનગર જાસી. હવે આજ તો ફૂલ જલસા જ કર્યા છે. અને થોડું વાર પહેલા ફૂલ વરસાદ આવ્યો હતો એટલે વ્લોગ બરાબર ઉતરો નથી અને શોર્ટ ઉતારો હતો પણ વરસાદના લીધે ઉતરાણો નહીં. અને જોઈ લે ભાઈ, હજી પણ ફૂલ આકાશમાં અંધારું જ છે, એટલે ગમે તે વરસાદ આવી શકે. આના ફોટામાં દીવ પણ મેં તો મારા ફોટા પાડી લીધા, એટલે આપણે જોરદાર ફૂલ મોજ મોજમાં છીએ. અને અને આજે સવારમાં મને છે ને તાવ આવી ગયો હતો, તાવ એટલે કળતર દોઢ થતી હતી. કાલે અમને છે ને ધનુરનું ઇન્જેક્શન લેવડાવ્યું હતું સ્કૂલે, એટલે મને તાવ આવી ગયો હતો. પણ કાંઈ વાંધો નહીં, અત્યારમાં ફૂલ રેડી છે. હા, તો હું જામનગર જવાનું હશે ત્યાં તમને પાછો મળું. હા તો ભાઈ, અમે અત્યારે રાજકોટથી પણ નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ જામનગર. અને અમે જામનગર જતા હતા ત્યારે રસ્તામાં ફૂલ વરસાદ આવ્યો અને વરસાદ આવતો તો મને વિચાર આવ્યો કે ભાઈ રેકોર્ડિંગ પણ કરી દઉં. એટલે ભાઈ જોઈ શકો છો ફૂલ વરસાદ આવ્યો છે, રસ્તામાં નકરા પાણી જ પાણી છે. એ તો સારું અમારી પાસે કાર હતી, તો બાઇક હોત તો પલળી જાત. અને ભાઈ જોઈ લો અત્યારમાં ફૂલ પાણી જ પડ્યું છે અને ગાડીની સ્પીડ પણ ધીરી રાખવી પડે છે, કારણ કે વરસાદના લીધે સ્પીડ નથી કરાય એમ. ભાઈ ફૂલ વરસાદ છે. હવે રાજ જામનગર પૂગીને મળું. અમે અત્યારે મારા માસીના ઘરે પૂગી ગયા છીએ અને મસ્ત જમી પણ લીધું છે. અને જોઈ લે મારા ભેગા જ્યાં જ્યાં છોકરાઓ પણ રખડે. આ મારા માસીનો છોકરો અને મારા માસીનો છોકરો. અત્યારે આજના દિવસમાં ફૂલ જલસા જ કર્યા છે. પહેલાં રાજકોટ ગયા, રાજકોટથી જામનગર આવ્યા, એટલે જલસા કરીને મજા જ કરી આજના દિવસમાં. હા, તો આજના દિવસમાં આટલું ઘણું છે. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.